Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આમ તો સરકારના પ્રતિનિધિઓ એટલે કે અધિકારીઓનું કામ પ્રજાનું હિત જોવાનું હોય છે, પરંતુ અત્યારે જે તમને વાત કરવા જઈ રહ્યું છે એમાં નર્મદા જિલ્લાના અધિક કલેક્ટર સીકે ઉઘાડ ઉપર કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોળાએ કોન્ટ્રાક્ટરોને છાવરવાના ફાયદા કરાવવાના આક્ષેપો કર્યા છે. મુદ્દો છે ડેડિયાપાડા અને મોવીને જોડતા સ્ટેટ હાઈવે નંબર 161નો. થોડા સમય પહેલાં જિલ્લાના અધિક કલેક્ટર સીકે ઉઘાડ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરી મોવી ડેડિયાપાડા વચ્ચેના વાહનોની અવરજવરને 4/7/2024થી 30/9/2024 સુધી પ્રતિબંધિત કરવાનો હુકમ કર્યો હતો, જેમાં જર્જરિત નાળાના કારણે મોટા અકસ્માતનો ભય દર્શાવવામાં આવ્યો છે. પરંતુ આ મુદ્દે કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોળાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ મુદ્દે પત્ર લખ્યો છે અને એમાં ઉલ્લેખ કર્યો છે કે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેની પાછળ કોન્ટ્રાક્ટરને આર્થિક ફાયદો પહોંચાડવાનું ષડયંત્ર છે. મોવી ડેડિયાપાડા રોડ ભાગ ભારે વાહનો માટે જે બંધ કરવામાં આવ્યો છે, હકીકતમાં આ રોડ મેન્ટેનન્સ પીરિયડમાં છે અને ચોમાસા દરમિયાન જર્જરિત થયેલા રોડને કોન્ટ્રાક્ટરે રી કાર્પેટિંગ કરી સમારકામ કરવું પડે. આ આર્થિક બોજાથી વંચિત રાખવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યો હોવાનો ગંભીર આક્ષેપ સંદીપ માંગરોળાએ કર્યો છે. ત્યારે હવે આ મુદ્દો રાજકીય બને તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આ મુદ્દે પાઠવવા આવી રહ્યા છે તેવા સૂત્રો તરફથી અમને સમાચાર મળી રહ્યા છે. તો આગળની જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહેજો.